Hey there, subscribe to my channel and also press this bell icon so you never miss any update caused whenever we upload any new video. You'll get a notification on your phone.
મહામૂલો સમય કાઢીને સુજાત મિર્ઝા સાહેબ આપણી પાસે આવ્યા છે.
દેખાય છે. અને આર્ટ વિશે તો શું કહેવું કે એક ગેલેરી હોય પ્લસ આર્ટિસ્ટ હોય અને સાથે દર્શક હોય, એટલે આખું ઇકોસિસ્ટમ હોય છે. એ આપણા માટે બહુ મોટી વાત છે કે એને જાળવી રાખીએ અને એમાંથી કંઈક વધારે મેળવીએ, કેમ કે આર્ટ થકી ઘણું બધું થાય છે જીવનમાં. આપણે બીજી બધી વસ્તુ કરતા હોઈએ, પણ આર્ટ એક એવી વસ્તુ છે કે આપણને જીવનને એક રાહ આપનારી વસ્તુ છે. મને લગભગ યાદ આવે છે કે પિકાસોએ કહ્યું હતું કે આર્ટ એટલે તમારી જે આત્મા ઉપર રોજબરોજના જીવનની ધૂળ લાગેલી હોય ને, એને કાઢવાનું કામ એટલે આર્ટ. એટલે એટલે આપ જે કરો છો, જેટલું બી જે રીતે જે કરે છે, દરેકને હું સારું જ ગણું છું, કારણ કે કોકની જર્ની હજી સ્ટાર્ટ થઈ હોય, કોક લાંબા ગાળે ગયો હોય, પણ ધીમે ધીમે શીખી શીખીને જ આગળ વધવાનું થાય છે. એટલે કોકની જર્ની, દરેકની જર્ની સારી જ છે. કોઈકે રાઈસમાં આર્ટ કર્યું છે, કોઈકે ચારકોલમાં, ગ્રેફાઇટમાં, અમુકે બહુ ઇન્ટરેસ્ટિંગ કર્યું, જેમ કે અહીંયા કર્યું છે કે ભગવાન બુદ્ધનું બતાવ્યું છે, પણ એમના જે મુદ્રા આપી છે એ પોતાની રીતે આપી છે કે આપણે આમ બલ્લે બલ્લે જેવું બી લાગે એમ <laughs> જોઈએ તો એવું ફીલ થાય છે ને. એટલે આર્ટ આ જ છે કે તમે જેમ હવે ફરી પાછું મને એક કોટેશન યાદ આવે છે એડવર્ડ દેગાસનું કે art is not what you see but what you make others see. એટલે બાકી તો આપણે આમ જે દેખાય એવું કરીએ તો એ આર્ટ ના કહેવાય, પણ એમાંથી કંઈક જુદું કરીએ એટલે કલા કહેવાય. એટલે આ એક બહુ સુંદર અવસર છે. એમાં ખાસ કરીને મુખોટે ફાઉન્ડેશન અને આર્ટ ગેલેરી જે કામ કરે છે કે અમદાવાદમાં દરેક આર્ટિસ્ટને without any bias or any prejudice chance આપે છે અને એમની કલાને ફર્સ્ટ પ્લેટફોર્મ આપે છે. એ બહુ મહત્ત્વનું છે, કારણ કે તમને પ્લેટફોર્મ મળે, તમારી વર્ક લોકો સુધી જાય, દેખાય, ત્યારે તમને એક કોન્ફિડન્સ વધે કે ભાઈ, મારું આર્ટની કંઈ વેલ્યુ છે, લોકો જુએ છે, એટલે એમાંથી કંઈક મેળવે છે અને એ આનંદ તમને મળે છે. એટલે આ બહુ મોટું કામ છે. એટલે all the best to everyone.
કલા સાથે સંકળાયેલી તો છે જ, કલાકાર તો છે જ, પણ એનું આખું કામ કરવાની પદ્ધતિ પેપર મશીનમાં પેપરના અલગ અલગ પદ્ધતિથી એ કામ કરે છે, શિલ્પ પણ કરે છે, ચિત્રકલા પણ કરે છે. એની સાથે એણે મુખોટે ચેનલ, મુખોટે મેગેઝિન સંભાળે છે અને ઘણી બધી આવી બધી પ્રવૃત્તિઓ, જેમ કે સાહેબે કીધું એવી રીતની ફોટો ચેલેન્જ, ટોક શો કરે છે, એ બધું એનું કંઈકનું કંઈક ચાલુ જ હોય છે કલા સાથેનું, કે નવા નવા આર્ટિસ્ટોને જે માસ્ટર માણસ હોય એવા લોકોને લાવી અને એમને બીજા સુધી પહોંચાડવાનું કામ, નવા આર્ટિસ્ટ જે હોય, અને ધારો કે આ કેવિન છે તો કેવિન ક્યાંય શીખ્યો નથી, ઉંમર પણ નાની છે, કલોલ રહે છે અને આટલું સરસ કામ કરે તો એને કે આવા આર્ટિસ્ટોને પણ એ પ્રમોટ કરતી હોય છે.
વર્કશોપ છે, ટોક શો કરીએ છીએ આપણે.
છવ્વીસમો શો અહીંયા આગળ થઈ રહ્યો છે, એટલે આપણે એને ખાસ વધાવીએ.
અને ખરેખર ગેલેરી ચલાવવું બહુ સરળ કામ નથી, એટલે એના માટે બહુ મોટો જીગર જોઈએ.
જીગર.
અહીંયા ત્રણ દિવસનો વર્કશોપ રાખવાનો છે. એટલે ખરેખર બાટિક શું છે, બાટિક જ્યારે ખરેખર બાટિક તરીકે સફળ નથી થતું તો શું થાય, તમે એમાં શું સુધારા વધારા કરી શકો, એ એ બધું અમે માર્ગદર્શન એ બે કોર્સ કરવાના છે, પ્રાથમિક અને પછી આનો આગળનો. તો એના વિશેની જાહેરાત મુખૌટે મારફતે આવશે જ, પણ એના વિશે અત્યારે તમારે કોઈને કંઈ વધુ જાણવું હોય તો તમે મને પછી પૂછી શકો છો, જ્યારે તમારે કંઈ એના વિશે હોય કે કોર્સ કઈ રીતે હશે, શું હશે વગેરે.
આજે મુખૌટે આર્ટ ગેલેરીમાં ઘણા વખતે મને ગ્રુપ શો જોવાનો મોકો મળ્યો છે. આજે ગ્રુપ શોની અંદર લગભગ દસથી બાર આર્ટિસ્ટોએ ભાગ લીધો છે અને દરેક કલાકારે પોતાની રીતે પોતાની આગવી શૈલીની અંદર સુંદર ચિત્રો બનાવ્યા છે. તેમાં ફિગરેટિવ આર્ટ છે, મોડર્ન આર્ટ છે, એબ્સ્ટ્રેક્ટ છે અને રિયાલિસ્ટિક છે. લેન્ડસ્કેપની અંદર બી સારું કામ જોવા મળ્યું છે. અને આ મુખૌટે આર્ટ ગેલેરીના નીલુબેન પટેલ અને એમની ટીમ જે કલાકારોને પ્રોત્સાહન આપી અને એમની કલા પ્રવૃત્તિને જે વેગ આપે છે એ ખૂબ બિરદાવવાને પાત્ર છે. આ મુખૌટે આર્ટ ગેલેરી શહેરની મધ્યની અંદર છે અને ખૂબ જ સરસ એનું આઉટપુટ છે અને વધુમાં વધુ એમાં આર્ટિસ્ટો પોતાની કલા રજૂ કરે છે અને ખુશ રહે છે. હું ઈચ્છું કે આ રીતે આ મુખૌટે આર્ટ ગેલેરી ખૂબ સારી પ્રગતિ કરે અને એમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Mukhote Art Gallery एक गैलरी मशहूर। और तुम्हें शादी में आई थी?
મારું નામ અનુરૂપ કૌર ગિલ છે. હું નાનપણથી જ કલા જોડે જોડાયેલી છું અને હું નાનપણથી જ ડિફરન્ટ આર્ટ ફોર્મ્સ કરતી આવી છું. અત્યારે મુખોટેમાં મારું ફિફ્થ એક્ઝિબિશન છે મુખોટે ગ્રુપમાં, એન્ડ મેં મારા મંડલા આર્ટ ફોર્મ્સ અહીંયા ડિસ્પ્લે કરેલા છે, જે નાઇન્થ ઓફ મેથી લઈને ફિફ્ટીન્થ ઓફ મે સુધી ડિસ્પ્લે રહેશે અને જેનું timing four to eight evening રહેશે. Thank you.
તારે?
मेरा नाम उर्विशा कोठारी है, मैं थर्टीन इयर्स की हूँ एंड ये मेरा फर्स्ट टाइम है एग्जीबिशन का। Thanks to Neelu ma'am, उन्होंने मुझे इतना बड़ा अपॉर्चुनिटी दिया and I am doing this charcoal art. मेरा स्पेशली चारकोल ही है and I am doing since four years. I have started in Covid and Mukhote Art Gallery is very big and I thanks कि ये उन्होंने मुझे इतना बड़ा अपॉर्चुनिटी दिया कि मेरे आर्ट्स को यहाँ पे एग्जीबिशन लगाई एंड thanks.
દૂર દૂર લો, હજી દૂર લો, હજી દૂર લો, બસ, પરફેક્ટ. હવે આમ સીધા જ જતા જજો, બિલકુલ આડે આવડે જતા નહીં. બસ, હવે રાઈટ ટર્ન લઈ લો.
મારું નામ જીનલ સાવલિયા છે. હું અમદાવાદમાં જ રહું છું. હું મુખોટે સંસ્થા સાથે છેલ્લા એક વર્ષથી જોડાયેલી છું. મારું વર્ક આ રાઈસ વર્ક છે. રાઈસ પેઇન્ટિંગ સ્ટાર્ટ એની જર્ની મેં સ્ટાર્ટ કરી છે અને છેલ્લા એક વર્ષથી એમાં કામ કરું છું. મુખોટેના સપોર્ટથી, નીલુબેનના સપોર્ટથી હું આગળ વધી રહી છું ધીમે ધીમે અને સાથે સાથે એમને ગેલેરી પર જે વર્કશોપ થાય છે એનાથી ઘણી પ્રેરણા મને મળી છે અને એમનો નેચરને ખૂબ સારું છે. રાઈસ વર્ક મને પ્રેરણા એવી રીતે મળી કે જે આપણે નવરાત્રિમાં આરતીને ડેકોરેશન કરીએ એવી રીતે એનો ઉપયોગ, રાઈસનો ઉપયોગ કરીને પણ આવી રીતે આર્ટ કરી શકાય, આર્ટ વર્ક કરી શકાય અને એમાં નીલુબેનનો સપોર્ટ મને ખૂબ રહ્યો છે. Thank you.
એનો લીધો, લઈ લીધો, લઈ લીધો.
મારો
આડામાં લીધો.
ના,
હા, એ આડામાં છે તો એ
અચ્છા, સીધા મારા હાથમાં છે આડું તમારા હાથમાં. હવે નડશે, મને ખબર હતી, મને એકદમ ખાતરી હતી અહીંયા સુધીની કે દેવ નડશે વચમાં.
મારું માથું કાપી નાખે એના કરતા આપણે નીચે બેસીએ સારું.
જો, મારે તો માથું નહીં આવતું હોય.
ચોખા ચોખા આગી જાય, ચોખા ચોખા.
એ જ ને. શું?
જલ્દી કરો, જલ્દી.
આ બીજી વાર મને આપી દે, હા, આપણે ચલાવવું.
ચલો જલ્દી, ચલો જલ્દી, જલ્દી જલ્દી, ચલો ફટાફટ.
હા, એ બીજી બે જણા.
ચલો ચલો ચલો.
તમે.
આવો.